અને શરૂઆત અમદાવાદના વરસાદથી. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કેટલીક જગ્યાએ વરસાદના કારણે પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારો જ્યાં છેલ્લા અડધી કલાકથી વરસાદ વરસી રહ્યો છે. અડધો કલાકમાં છૂટો છવાયો ક્યાંક વરસાદ વરસ્યો, ક્યાંક અતિભારે વરસાદ વરસ્યો, તેવામાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. યુનિવર્સિટી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. અડધો કલાકમાં તો અમદાવાદમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર પાણી ભરાતા કેટલાય વાહનો બંધ પડવા લાગ્યા છે, કેટલાકને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, અમદાવાદનો આયામ વિસ્તાર છે જે પોઝ વિસ્તારોમાં આવે છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. દર વર્ષની સમસ્યા છતાં હજુ સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવી હોય તે સ્થિતિ અમદાવાદની જોવા મળી રહી છે. વધુ અપડેટ સાથે સહયોગી જુહી અમારી સાથે જોડાઈ ગયા છે. જુહી, અત્યારે કયા વિસ્તારમાં છો અને ક્યાં પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે?
બિલકુલ, અત્યારે વાત કરીએ તો અમે બોડકદેવ વિસ્તારમાં છે કે જે આપ જોઈ શકો છો કે કેવી રીતે પાણી ભરાયા છે. સતત વરસાદ ચાલુ છે અને અમદાવાદમાં હવે ધીરે ધીરે જ્યારે આટલો જ વરસાદ વરસતો હોય છે, લગભગ અત્યાર સુધીમાં દોઢ ઇંચ જેટલા વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને તેમાં વરસાદી પાણી ભરાયા છે. આપ નીચે જોઈ શકો છો, આ તો હજી રસ્તાની શરૂઆત છે, આગળ ચાર રસ્તા છે. કેટલીક જગ્યાઓ પર ટ્રાફિક જામના જે દ્રશ્યો છે એ પણ જોવા મળ્યા અને રસ્તામાં અહીંયા આવતા આવતા બે વખત તો એવી પરિસ્થિતિ પણ સર્જાઈ કે જ્યાં કદાચ ગાડી કાઢવી પણ મુશ્કેલી થઈ જાય. ટુ વ્હીલર ચાલકો કે જે સતત રસ્તામાં જાતે ટુ વ્હીલર ચલાવીને જઈ રહ્યા હતા. જો કે હવે અહીંયા થોડે ઘણે અંશે વરસાદ હવે વિરામ લીધો છે, પરંતુ જે થોડા સમય પહેલા ઝરમર ઝરમર વરસાદ આવ્યો, ભારે વરસાદ આવ્યો, તેમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. મારી પાછળના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જ્યાં સીધી રીતે જેટલા પણ વાહન આવી રહ્યા છે, સતત ભરાતા પાણીને કારણે તેઓને પણ હાલાકી પડી રહી છે. આ તમામની વચ્ચે અમદાવાદમાં જે સતત પ્રી મોન્સૂનની કામગીરીની વાત થતી હોય છે, એ પ્રી મોન્સૂનની કામગીરી ક્યાંક ને ક્યાંક ખાડે ગયું એવું લાગી રહ્યું છે. ઘણી બધી જગ્યાઓ પર એવી પણ પરિસ્થિતિ સર્જાઈ છે કે જ્યાં ગટરના ઢાંકણા પણ ખોલવા પડ્યા છે, પરંતુ તેમ છતાં પણ પાણી નથી નીકળતા. અને આ રોડ આગળ આગળ તમે જ્યાં પણ જુઓ ત્યાં એ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે કે જ્યાં આ જ પરિસ્થિતિ છે. અને હજી પણ જો વરસાદ આટલો જ રહ્યો તો આગામી સમયમાં આપ જોઈ રહ્યા છો કેટલું પાણી છે, આગામી સમયમાં હજી પણ કમર સુધીના પાણીની પરિસ્થિતિ પણ આવી શકે છે. મારી પાછળના આપ દ્રશ્યો જોશો કે જ્યાં જજીસ બંગલો દૂરદર્શન વિસ્તારમાં જવાનો આ વિસ્તાર છે, બોડકદેવનો વિસ્તાર, આગળથી એસજી હાઈવે, તમામ જગ્યાઓ પર જેટલી પણ સોસાયટીઓમાં પાણી ભરાયા છે ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અને જેવો જેવો આ નીચાણવાળો વિસ્તાર આવે છે કે ત્યાં આ પ્રકારનો માહોલ જોવા મળ્યો. અને આ વરસાદ માત્ર આ બાજુના રસ્તા પર નહીં, બંને તરફ આ જ પ્રકારની પરિસ્થિતિ છે અને હજી પણ જો વરસાદ વરસશે તો આ પ્રકારની પરિસ્થિતિ રહેશે. ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધીમાં લગભગ લગભગ એકથી વધુ દોઢ ઇંચ જેટલો વરસાદ છે કે જે અમદાવાદમાં વરસી ચૂક્યો છે અને હજી પણ જે રીતે આગાહી કરવામાં આવી છે કે સાંજ સુધીમાં બે ઇંચ જેટલો વરસાદ વરસશે અને ધોધમાર વરસાદ. ચાંદલોડિયાની વાત કરીએ, જેમ જેમ હું આગળ આવું છું આપ જોઈ રહ્યા છો કે આ પાણીનું સ્તર સતત વધી રહ્યું છે અને આ જ પરિસ્થિતિ રહેશે જો વરસાદ હજી પણ ચાલુ રહેશે તો. એક તરફ વરસાદની એટલી જરૂર છે, પરંતુ બીજી તરફ જ્યાં ખરેખર પાણી ઓસરવા જોઈએ ત્યાં એટલા પાણી પણ ઓસરતા નથી કે જેના કારણે લોકોને ખૂબ હાલાકી પડે છે, ખૂબ ધીરે ધીરે તેમને જવું પડે છે. અને આ તમામની વચ્ચે હવે ક્યાંક મનપાની જે કામગીરી છે તેની ઉપર પણ અહીંયા સવાલ ઊભા થઈ રહ્યા છે.
જુહી, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી માહિતી લેતા રહીશું. અમદાવાદની આ સ્થિતિ, વરસાદની શરૂઆત થઈ છે, ચોમાસાની હજુ તો શરૂઆત થઈ છે. સિઝન આવે તો વરસાદ ચોક્કસ આવવો જોઈએ અને ધોધમાર વરસાદ પડવો પણ જોઈએ, પરંતુ છેલ્લે સ્થિતિ સર્જાય આ અમદાવાદની.
છે. તેની સાથે જ હવામાન વિભાગે એક નાવકાસ્ટ બુલેટિન પણ જાહેર કર્યું છે, જે મુજબ આગામી ત્રણ કલાકમાં એટલે કે સાંજે સાડા ચારથી પાંચ વાગ્યા સુધીમાં અમદાવાદની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. બીજી તરફ હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે મુજબ ત્રણ દિવસ સુધી જે ભારે વરસાદની શક્યતાઓ અમદાવાદમાં હતી તેને લઈ અમદાવાદ શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદ વરસ્યો છે અને તેના જ કારણે શહેરના જે રસ્તાઓ અને નીચાણવાળા જે ભાગો છે ત્યાં અત્યારથી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ આ જે વરસાદ વરસ્યો છે તે માત્ર શરૂઆત છે, પરંતુ આગામી હજી ત્રણ કલાક સુધી અમદાવાદ માટે ભારે છે. માટે અમદાવાદ વાસીઓ જો વરસાદની મજા માણવા માટે બહાર નીકળતા હોય તો થોડા સાચવીને નીકળે, કારણ કે આ વરસાદ તેમના માટે મજા નહીં પરંતુ મુસીબત બને તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સાથે જ હવામાન વિભાગનું સ્પષ્ટ કહેવું છે કે અમદાવાદમાં આજે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અમદાવાદવાસીઓ કામ વગર બહાર ન નીકળે તેટલું જરૂરી છે, નહીં તો તે લો વિઝિબિલિટી અને સાથે જ પાણી ભરાવાની સમસ્યાને કારણે અમદાવાદના માર્ગો પર જ અટવાઈ શકે છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે જિગ્નેશ પટેલ, SandeshNews, અમદાવાદ.
અને આજે રવિવારનો દિવસ છે, જો તમે ઘરની બહાર નીકળો છો તો ધ્યાન રાખજો, કારણ કે ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાનો સામનો તમારે કરવો પડશે. અમદાવાદથી અમારા સહયોગી દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અત્યારે કયા વિસ્તારમાં છે અને કેટલા પાણી ત્યાં ભરાયેલા છે?
ભાવિની, અમદાવાદમાં વરસાદી પાણીની સાથે સાથે એક ભુવા નગરી અને ખાડા નગરી શહેર જરૂર બનતું હોય છે અને તેવા જ બેદરકારીના પુરાવા પ્રશાસનના સામે આવે છે. અમદાવાદના જ્યારે ચોમાસું નજીક હતું તે દરમિયાન જે પોલાણવાળી જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યાં મસ્ત મોટા ખાડા જો વરસાદ સમયે પડેલા નજરે છે તે અહીંયા પડી રહેલા જોવા છે તે મળી રહ્યા છે. ખાડાઓમાં જે પ્રકારે દ્રશ્ય જે સામે આવી રહ્યા છે, અત્યારે હાલ જે ખાડાઓ ઊંડે સુધી પડી ગયા છે. કેટલાક સ્થાનિકો દ્વારા વાહન ચાલકોને જે માર્ગદર્શન છે તે આપવામાં આવી રહ્યું છે. જે જગ્યાએ ભૂવો પડ્યો છે ત્યાં અત્યાર સુધીમાં પ્રશાસનના કોઈ પણ અધિકારી કે કોઈ વ્યક્તિએ વિઝિટ નથી કરી અને આ જ ખાડાઓમાં લોકો છે તે જીવના જોખમે અહીંયાથી પસાર થતા નજરે છે તે પડી રહ્યા છે. સીધા જે દ્રશ્ય જે છે હું અહીંયા બતાવવા માંગીશ કે જે અહીંયા મોટે મોટી તિરાડો છે તે અહીંયા પડી ગઈ છે. તમામ જે રોડ છે તે તૂટેલા હાલતમાં છે તે જોવા છે તે મળી રહ્યા છે. વડીલ, પ્રશાસન તરફથી નહીં પરંતુ એક જાગૃત નાગરિક તરીકે આપ સેવા આપી રહ્યા છો. કેટલા કેટલા વાગ્યાની આસપાસ આ ખાડો પડ્યો છે, કેટલી ભયજનક સ્થિતિ છે અહીંયા?
અહીંયા ત્રણ જણા મેડમ પડી ગયા.
એક ઇકો વાળો તો ડાયરેક્ટ સ્ટેન્ડ ઉપર આવી ગયા, એના સ્ટેરિંગ ઉપર આવી ગયો. એટલે અમે બધા બાજુની સોસાયટીમાં રહીએ છીએ, અમે એ લોકોને બધાને ગાઈડ આપીએ છીએ કે ભાઈ આમ નહીં, આમ જાઓ.
ચોમાસા દરમિયાન આ પ્રકારે બેદરકારી પ્રશાસન રાખતું હોય અને જીવના જોખમે લોકો પસાર થતા હોય તો એક જાગૃત નાગરિક તરીકે પ્રશાસનને શું કહેશો કે આ કામગીરી કરવામાં આવે એની માટે?
જેટલું બને એટલું ઝડપથી કરો, લોકો માટે પણ સારું છે આ વસ્તુ, કે કોઈ હેરાન ના થાય, કોઈને કોઈ જાનહાની એવો કોઈ પ્રોબ્લેમ થાય નહીં.
લોકોએ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે અને અહીંયાથી જે પસાર થાય છે તે આખો જે આખે આખો જે રોડ છે તે પણ તૂટેલી હાલતમાં જોવા છે તે મળી રહ્યો છે. અને પ્રશાસન આજે ભયજનક જે ખાડાઓ છે, ભયજનક જે રસ્તાઓ છે તેને લઈને સ્થાનિકો દ્વારા અહીંયાથી લોકોને માર્ગદર્શન છે તે આપવામાં આવી રહ્યું છે, પરંતુ પ્રશાસન તરફથી કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ છે તે લગાવવામાં નથી આવ્યું ભાવિની. અને સ્થાનિકો છે તે જાહેર નાગરિકો છે તે અહીંયા મેદાને ઉતર્યા છે અને અહીંયા જે કામગીરી છે જે લોકોને માર્ગદર્શન કરવાની કરી રહ્યા છે. અહીંયા પણ જે રોડ છે હું બતાવવા માંગીશ કે આખે આખો જે રોડ છે તે તૂટીને તિરાડ પડેલી હાલતમાં જોવા છે તે મળી રહ્યો છે અને આખો રસ્તો છે તે પોલો બની ગયો છે. સાથે જ અહીંયા લોકોને પણ ભયજનક સ્થિતિમાંથી પસાર થવું પડે છે. અહીંયાના જે સીધા જે રસ્તા છે તે પણ ભયજનક હાલતમાં જોવા મળી રહ્યા છે. અહીંયાથી પસાર થવું પણ મુશ્કેલીનો સામનો અને જીવના જોખમનો લાગી રહ્યો છે. ત્યારે પ્રશાસન તરફથી આ અધૂરી કામગીરી અને આ ભયજનક ખાડાઓમાંથી પ્રજા છે તે પરેશાન થઈ રહી છે. ત્રણ થી ચાર લોકો અહીંયા ખાડામાં પડ્યા પણ પડ્યા. પ્રશાસનના અધિકારીઓ તો મેદાને ના આવ્યા, પરંતુ સ્થાનિકો અહીંયા મેદાને આવ્યા અને જાગૃત નાગરિક તરીકે વાહન ચાલકોને સલાહ આપતા નજરે છે તે પડી રહ્યા છે. સામાન્ય વરસાદ પડે તો પણ એ જ પ્રકારની સ્થિતિ અને પ્રશાસનના મોટા મોટા દાવાઓ, તમામ દાવાઓના આ તમામ જે પોકળ સાબિત થતા નજરે છે તે પડી રહ્યા છે.
જી દિવ્યા,
જો કદાચ મજબૂત કામગીરી અને ઝડપી કામગીરી કરે તેવી પણ અહીંયા સ્થાનિકોની માંગ છે તે જોવા છે તે મળી રહી છે.
જી,
ભાવિની.
એટલે જરૂરી છે કામગીરી તંત્રએ કરવી જ જોઈએ. વરસાદ હજુ તો થોડો જ આવ્યો ત્યાં તેમની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. નાગરિકો જાગૃત થઈ ગયા છે, પરંતુ તંત્ર હજુ પણ સૂઈ રહ્યું છે, ઊંઘમાં છે અને અમદાવાદની સ્થિતિ, મેટ્રો સિટીની સ્થિતિ આ સર્જાઈ છે.